સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સયાજીગંજ પોલીસ દ્વારા મધરાત્રે એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. થર્ટી ફર્સ્ટને ગણતરીના કલાકો બાકી છે અને તે પૂર્વે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સયાજીગંજ પોલીસે કમર કસી છે. સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા તમામ જાડી ઝાંખરાવાળી જગ્યાઓ, તમામ ખાલી પ્લોટ્સ, એવી ઇમારતો કે જે બંધ હોય છે, તમામ જગ્યા પર જૂની જર્જરિત ઇમારતો અને અનેક બિલ્ડિંગો કે જ્યાં મોટી ટોર્ચ વડે પોલીસ કર્મચારીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. અસામાજિક તત્વો, ગુંડા તત્વો જેનામાં ખોફ જોવા મળી રહ્યો છે, ડરનો માહોલ છે, કારણ કે આવા ગુનેગારો અને અસામાજિક તત્વોમાં કોઈપણ પ્રકારના કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગાડે તે માટે પોલીસ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. અને એવી તમામ જગ્યાઓ કે જે અવાવરું હોય, જાડી ઝાંખરાવાળી હોય, બંધ ઇમારતો હોય, મોટી મોટી બિલ્ડિંગો હોય, જ્યાં મધરાતે સયાજીગંજ પોલીસ દ્વારા મોટી ટોર્ચ વડે ચેકિંગ કરાયું છે.
રહ્યું, પરંતુ એક લાઈવમાં કે જ્યાં અવાવરું જગ્યાએ એન્ટ્રીથી ત્યાં ત્રણ વ્યક્તિઓ ઊભા છે, પરંતુ પ્રતિષ્ઠિત.
એમનો ગુનાહિત ઈરાદો પાર પાડતા હોય છે, જેના ભાગરૂપે અમે રોજે રોજ આવી અવાવરું જગ્યા ઉપર ચેકિંગ હાથ
ચેક કરો ભાઈ, ગાડી ચેક કરો. આવી જશે અડધો કલાક.